ભૂપેન્દ્ર પટેલ પવિત્ર શ્રાવણ માસ પ્રથમ સોમવારે ગાંધીનગરમાં ધૂળેશ્વર મહાદેવ ના દર્શન કર્યા શ્રાવણ માસ નિમિત્તે શિવ આરાધના નું વિશેષ મહત્વ છે ત્યારે તેમણે આ પવિત્ર શ્રાવણ માસ પ્રથમ સોમવારે ધળેશ્વર મહાદેવજીના દર્શન કરી પોતાના દિવસના કામકાજની શરૂઆત કરી હતી મુખ્યમંત્રીએ ભગવાન ગોળારાતના દર્શન પૂજન કરી સૌ નાગરિકોની શાંતિ સુખાકારી અને રાજ્યની પ્રગતિ માટે પ્રાર્થના કરી હતી તેમણે ધળેશ્વર મહાદેવના મહંત શ્રી રામ સ્વરૂપ પુરીજી સાથે મંદિર પરિસરમાં મુલાકાત કરી તેમના આશીર્વાદ મેળવ્યા હતા અને દર્શનાર્થીઓનું અભિવાદન પણ ઝીલ્યું હતું ગાંધીનગરના મીયર મીરાબહેન પટેલે પણ આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા સૌ પવિત્ર મહિનો અને ભગવાન શિવનું આરાધનાનો મહિનો અને આ આરાધનામાં શ્રાવણ મહિનાના સોમવારની પણ એટલી જ મહત્ત્વ છે પહેલાં સોમવારે આમ દર દર્શક દર્શન કરતા હોય તો આજે પણ અમે દર્શન કરીને શરૂઆત કરી